અંકલેશ્વર જીઆઈડીસીની સ્ટાફ કલર કંપનીમાં ફાટી નીકળી ભીષણ આગ ભભકી ઉઠતા અફરાતફરી મચી જવા પામી હતી. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ખ્વાજા ચોકડી નજીક આવેલ સ્ટાફ કલર નામની કંપનીમાં ભીષણ આગ ફાટી નીકળતા અફરાતફરી સાથે દોડધામ મચી જવા પામી હતી. મળતી માહિતી અનુસાર, અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ખ્વાજા ચોકડી નજીક ભીષણ આગની ઘટના સામે આવી હતી. સ્ટાફ કલર નામની કંપનીમાં અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. આગ એટલી વિકરાળ હતી કે દૂર દૂર સુધી ધુમાડાના ગોટેગોટા નજરે પડતા હતા. બનાવની જાણ થતાં જ પાંચથી વધુ ફાયર ટેન્કરો ઘટના સ્થળે પહોંચ્યા હતા, જ્યાં ફાયર ફાઇટરોએ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેતા કવાયત હાથ ધરી હતી. તો બીજી તરફ બનાવના પગલે પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. યાકુબ પટેલ, ભરૂચ.